How does Wi-Fi work? Wi-Fi કેવી રીતે કામ કરે છે? સૌથી પહેલા, What is Wi-Fi? વાઈફાઈનું પૂરું નામ વાયરલેસ ફિડેલિટી છે. વાઈફાઈ એ વાયરલેસ નેટવર્કિંગ ટેકનોલોજી છે, જે computer, સ્માર્ટફોન, ટેબ્લેટ જેવા ડિવાઇસોને ઇન્ટરનેટથી કનેક્ટ થવા અને ભૌતિક કેબલનો ઉપયોગ કર્યા વિના એકબીજા સાથે વાતચીત કરવાની મંજૂરી આપે છે. તે IEEE 802.11 standard પર આધારિત છે. વાઈફાઈ દ્વારા ડિજિટલ ડિવાઇસો રેડિયો તરંગો દ્વારા ડેટાનું વિનિમય કરી શકે છે. વાયરવાળા ડિવાઇસો અને ઇન્ટરનેટ દ્વારા વાઈફાઈ સાથે સુસંગત વાયરલેસ ડિવાઇસો એક્સેસ પોઈન્ટ દ્વારા એકબીજા સાથે નેટવર્ક કરી શકે છે. ત્યાર પછી ફીચર્સ ઓફ વાઈફાઈ. વાઈફાઈ વ્યક્તિગત તેમજ જાહેર ઉપયોગ માટે ઇન્ટરનેટ કનેક્શન સ્થાપિત કરે છે. ઇન્ડોર અને આઉટડોર વાઈફાઈ રેન્જ પર્યાવરણ પર આધારિત છે. વાઈફાઈ નેટવર્ક્સ WPA encryption દ્વારા રેડિયો સિગ્નલને ઇન્ક્રિપ્ટ કરે છે. તે ઓપરેટ કરવા માટે ફિઝિકલ ડેટા લિંક લેયરનો ઉપયોગ કરે છે. વાઈફાઈ વાયર અને કેબલ જેવા વાયર્ડ કનેક્શનની જરૂરિયાત વિના લેનની જેમ જ કાર્ય કરે છે. આગળ જોઈશું યુઝ ઓફ વાઈફાઈ. નેટવર્ક બનાવીને ડિવાઇસોને એકબીજા સાથે માહિતીની આપલે કરવામાં મદદ કરે છે. વાયરલેસ મેશ નેટવર્કમાં એપ્લિકેશન શોધવા માટે. ઇન્ટરનેટ ઓફ થિંગ્સ ડિવાઇસોને ઉપયોગ કરવામાં મદદ કરે છે. વાઈફાઈ સક્ષમ ડિવાઇસોની અસ્થાયી એક્સેસ પ્રદાન કરવા માટે હોટસ્પોટ તરીકે કાર્ય કરે છે, જેથી તેઓ મુખ્ય નેટવર્કની વિગતો વિશે જાણતા ન હોય. આ સિવાય જે વિસ્તારોમાં મોબાઈલ નેટવર્ક નથી ત્યાં કોલ કરવા માટે વીઓ વાઈફાઈ ને સક્ષમ કરે છે. વાઈફાઈ હોટસ્પોટના પ્લેસમેન્ટને શોધીને ડિવાઇસના વિસ્તારને ઓળખવા માટે પોઝિશનિંગ સિસ્ટમ તરીકે કાર્ય કરે છે. વાયર દ્વારા એક્સેસ ન કરી શકાય તેવા બે સ્થાનોને કનેક્ટ કરવા માટે પોઈન્ટ ટુ પોઈન્ટ નેટવર્ક તરીકે ઓળખાતા સરળ વાયરલેસ કનેક્શનનું નિર્માણ કરે છે. ત્યાર પછી એડવાન્ટેજીસ ઓફ વાઈફાઈ. વાયરનો ઉપયોગ કર્યા વિના 20 મીટર સુધી કનેક્ટિવિટી આપે છે. સુરક્ષા પ્રદાન કરે છે, કારણ કે તમે કોની સાથે કનેક્ટ થવા માંગો છો તે નિયંત્રિત કરી શકો છો. ગોપનીયતાને મંજૂરી આપે છે, કારણ કે ટ્રાન્સમિશન અન્ય લોકો દ્વારા વાંચી શકાતા નથી. તે અન્ય નેટવર્ક્સમાં દખલ કરતું નથી. ડેટા ટ્રાન્સફર રેટ ખૂબ જ ઝડપી છે.
આ સિવાય લિમિટેશન્સ ઓફ વાઈફાઈ, જેમાં વાઈફાઈ Network માત્ર 20થી 25 મીટરના મર્યાદિત વિસ્તારમાં Network કનેક્શનને મંજૂરી આપે છે. સિગ્નલ અંતર સાથે તાકાત ગુમાવે છે. જેમ જેમ એન્ટેનાથી અંતર વધે છે તેમ કનેક્શન નબળું પડે છે. વાઈફાઈ નેટવર્કમાં ફાયરવોલ ન હોવાથી તેઓ સાયબર હુમલાઓ માટે સંવેદનશીલ હોય છે, જેના કારણે ડેટા ચોરી શક્ય બને છે. ટ્રાફિકની સમસ્યા કામગીરીને ધીમું કરી શકે છે. ડાયરેક્ટ કેબલ કનેક્શનની સરખામણીમાં તેની સ્પીડ ધીમી છે. આગળ જોઈશું How does Wi-Fi work? Wi-Fi network transmit કરવા માટે ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગોનો ઉપયોગ કરે છે. દખલગીરી અને ઉચ્ચ ટ્રાફિકને રોકવા માટે આ વાઈફાઈ ફ્રીક્વન્સીઝને બહુવિધ ચેનલોમાં વિભાજિત કરવામાં આવી છે. જ્યારે પણ વપરાશકર્તા તેના ઉપકરણ એટલે કે ડિવાઇસ દ્વારા ઇન્ટરનેટ એક્સેસ કરે છે, ત્યારે તે વિનંતી કરેલ માહિતીને બાઇનરી કોડમાં રૂપાંતરિત કરે છે. આ દ્વિસંગી કોડ તમારા ડિવાઇસોમાં એમ્બેડ કરેલી વાઈફાઈ ચિપની મદદથી વેવ ફ્રીક્વન્સીઝમાં વધુ અનુવાદિત થાય છે. તમામ ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગોમાં વાઈફાઈ રાઉટર અને તમારા ડિવાઇસ વચ્ચે ફ્રીક્વન્સી દ્વારા માહિતી પ્રસારિત કરવા માટે રેડિયો તરંગોનો ઉપયોગ કરે છે. જે ડેટા મોકલવામાં આવી રહ્યો છે તેના આધારે 2.4 ગીગાહર્ટ્ઝ અને 5 ગીગાહર્ટ્ઝ આવર્તનનો ઉપયોગ થાય છે. આવર્તન જેટલી ઊંચી છે, પ્રતિ સેકન્ડમાં પ્રસારિત થતી માહિતીની માત્રા વધારે છે. વાઈફાઈ સિગ્નલના પ્રસારણ માટે નીચેના ત્રણ માધ્યમો ઉપલબ્ધ છે, જેમાં સૌથી પહેલા ઇથરનેટ કનેક્શન અથવા બેઝ સ્ટેશન. આ મુખ્ય હોસ્ટ Network છે જે રાઉટરને Network કનેક્શન પૂરું પાડે છે. બીજું એક્સેસ પોઈન્ટ. તે વાયર્ડ ઇથરનેટ કનેક્શન સ્વીકારે છે અને પછી વાયર્ડ કનેક્શનને વાયરલેસ કનેક્શનમાં રૂપાંતરિત કરે છે. તે પછી કનેક્શનને રેડિયો તરંગો તરીકે વિસ્તરે છે. એક્સેસિંગ ડિવાઇસ એવા ભૌતિક ડિવાઇસો છે કે જે વાઈફાઈ સક્ષમ છે અને જેના પર આપણે ઇન્ટરનેટ સર્ફ કરી શકીએ છીએ. ત્યાર પછી વાઈફાઈ સ્ટાન્ડર્ડ્સ, જેમાં અલગ અલગ સ્ટાન્ડર્ડ IEEE દ્વારા માન્ય રખાયેલા છે, જેમાં તમે જોઈ શકો છો 802.11, જેમાં B, A, G, N, AC, AX version તમને જોવા મળશે.
આ સિવાય એલ્ટરનેટિવ્સ ઓફ Wi-Fi, જેમાં ટૂંકા અંતરના નેટવર્ક માટે બ્લૂટૂથ એ શ્રેષ્ઠ વિકલ્પ છે. લાંબા અંતરના વાયરલેસ ઇન્ટરનેટ કનેક્શન ધરાવતા વપરાશકર્તાઓને સેવા આપવા માટે મોબાઈલ ફોન અને WiMAX દ્વારા ઉપયોગમાં લેવાતા મોબાઈલ નેટવર્ક્સ. ઓછા ડેટા રેટ સાથે લાંબા રેન્જના વાયરલેસ માટે LoRa છે અને ઘરના વાયરો જેમ કે ટેલિફોન અને પાવર લાઇનના ઉપયોગ G.HN દ્વારા થાય છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.